વરસાદ આવે ને એટલે બધી ભાજીઓ મોંઘી થઈ જાય છે, પણ સૌથી વધારે જેના ભાવ વધે એ છે મેથીની ભાજી, કારણ કે દરેક ફેમિલીમાં વરસાદી વાતાવરણમાં સૌથી વધારે પસંદ કરતી વસ્તુ હોય તો તે છે મેથીના ગોટા કે ભજીયા. ઘણા લોકોથી આટલા સોફ્ટ, જાળીદાર, પોચા રૂ જેવા મેથીના ભજીયા કે ગોટા નથી બનતા હોતા, તો તેની સાથે દરેક ટ્રીક અને ટીપ હું તમારી સાથે શેર કરીશ, જેથી કરીને આવા સુપર સોફ્ટ એવા ભજીયા બનીને તૈયાર થઈ જાય. તો ચલો, લારી પર કે લગ્ન પ્રસંગમાં હોય તેવા મેથીના ગોટા બનાવવાની દરેક ટીપ હું શેર કરું. તો લગ્ન પ્રસંગ જેવા ગોટા બનાવવા માટે 1 ચમચી જેટલા આખા ધાણા અને 1 ચમચી જેટલા મરી લેશું. અહીંયા તમે કાળા મરીનો ઉપયોગ કરી શકો છો, મારા ઘરે સફેદ મરી અવેલેબલ હતા એટલે મેં એ લીધેલા છે. બંનેને સરખી રીતે વાટી લેશું અને સાઈડમાં રાખી દઈશું. તો આટલા પોચા જાળીદાર ભજીયા બનાવવાની પહેલી ટીપ જોઈએ, જેના માટે મેં અહીંયા 50 ગ્રામ જેટલી મેથી લીધેલી છે. જેમ વધારે મેથી હશે તેમ ભજીયા પોચા તો થશે, પણ તેની સાથે સાથે કડવા થઈ જશે. તો ભજીયાને પોચા રાખવા માટે અને કડવા ન થાય તેના માટેની એક સિમ્પલ ટ્રીક છે. જેટલી મેથી લો તેટલી જ અહીંયા કોથમીર લેવાની, યસ, જેના લીધે કડવાશ નહીં રહે, ભજીયામાં ફ્લફીનેસ રહેશે અને એકદમ માર્કેટમાં હોય તેવા સરસ બનશે. બંનેને સારી રીતે ધોઈ અને ઝીણા સમારી સાઈડમાં રાખી દઈશું. હવે જોઈએ ટીપ નંબર 2. જેમ ભજીયા પોચા અને રૂ જેવા બનાવવા માટે મેથી કોથમીરનું પ્રમાણ જરૂરી છે, તેવી જ રીતના કયો લોટ વાપરીએ છીએ અને કેવી રીતનું ડોવાનું તેનો પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. સૌથી પહેલાં તો ચણાના લોટને હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવું. અહીંયા ઘરે દરાવેલી જે ચણાની દાળ હોય તેનો જે લોટ બનાવેલો હોય તેનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. મેં માર્કેટમાંથી લાવેલો અત્યારે ચણાના લોટનો ઉપયોગ કરેલ છે. તો હવે એમાં સ્વાદ અનુસાર મસાલાઓ કરી લઈએ, જેમાં સૌથી પહેલાં અડધી ચમચી જેટલું મીઠું, એક મરચું ઝીણું સમારી લે અને 1 ચમચી જેટલા આખા ધાણા અને મરી જે આગળ અધકચરા વાટેલા હતા તે એડ કરી દઈએ. ત્યારબાદ 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હિંગના લીધે ભજીયા પચવામાં એકદમ સહેલા રહેશે અને સ્મેલ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ થોડું થોડું કરીને પાણી ઉમેરી દઈએ. અહીંયા ભજીયાના બેટરને આપણે એકવાર સારી રીતે ડોઈ લઈએ, ત્યારબાદ 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તમે આ બેટર જોશો એટલે એવું લાગશે કે વધારે ઢીલું થઈ ગયું છે, પણ આટલા સ્પોન્જી, પોચા અને રૂ જેવા બેટર બનાવવા માટેની ટીપ નંબર 3 છે, ભજીયાનું ખીરું આટલું ઢીલું રાખીશું. ભજીયાનું ખીરું જ્યાં સુધી રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધીમાં આપણે તેલને ગરમ થવા રાખી દઈશું. તેલને અહીંયા આપણે એડ કરવાનું છે, એટલે જેમાં આપણે ભજીયા તળવાના છે તે જ તેલને ગરમ કરી લઈએ. હવે તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે કોથમીર અને મેથીને જે ઝીણી સમારેલી છે તેને આમાં એડ કરી દઈએ.
ત્યારબાદ અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુ ઉમેરવાના લીધે ભજીયામાં એકદમ સ્પોન્જીનેસ આવશે અને જારીદાર બનશે. લગ્ન પ્રસંગના જે ભજીયા હોય તેમાં 100% લીંબુનો રસ આવતો જ હોય છે, તો તે જરૂરથી ઉમેરવો. ત્યારબાદ અહીંયા 2 મોટી ચમચી જેટલું ગરમ થયેલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરાઈ જાય ત્યારબાદ અહીંયા ખાવાનો સોડા લીધેલો છે, જે ઓલમોસ્ટ માત્ર 2 જ ચપટી જેટલો છે. અહીંયા ચમચીમાં બતાવું તો એટલો લીધેલો છે. હવે તે હળવા હાથે આ બધી વસ્તુને મિક્સ કરી દઈએ. બધી ભાજીઓ આવવાથી લોટનું બેટર છે થોડું એવું ઘાટું પણ થઈ જશે. હવે તેલ ગરમ છે તો હું તમને આને કેટલું ઘાટું કે આછું રાખવું તે બતાવું છું. હાથમાં તેલ લઈ અને આવી રીતના મેં એક ભજીયું પાડવાની રીત લીધેલી છે. હવે અહીંયા વધારે પડતું ઢીલું પણ નહીં અને એકદમ ઘાટું પણ નહીં, તેવું આપણું ખીરું તૈયાર છે. તો બસ તેલને ચેક કરી લઈએ. થોડું એવું બેટર મેં ઉમેરેલું અને તેલ સરસ રીતના થઈ ગયું છે. તમે જોવો છો આટલા બેટરમાં પણ ભજીયું ખૂબ જ સરસ રીતના ફૂલી ગયું છે. તો હવે સ્લો ફ્લેમ પર આપણે અહીંયા બધા ભજીયાને એડ કરી દઈએ. ભજીયા ઉમેરતી વખતે થોડી થોડી સ્પેસ રાખીશું, કારણ કે ભજીયું ઓલમોસ્ટ ફૂલીને ડબલથી 3 ગણું થઈ જશે. હવે મીડિયમ ફ્લેમ કરી અને બધા ભજીયાને આપણે ધીમે ધીમે જેમ ઉપર આવતા જાય તેમ સાઈડને ચેન્જ કરતા જઈએ. તો જેને એકદમ ઇઝી, જે લોકોએ ક્યારે પણ મેથીના ગોટા, મેથીના ભજીયા નહીં બનાવ્યા હોય તે લોકો પણ આ રીતે ફટાફટથી બનાવી લેશે. તો અહીંયા તમે જુઓ છો એમ બધા ભજીયા તેલમાં ઉપર આવી ગયા છે. તો હું વન બાય વન તેની સાઈડ ચેન્જ કરી લઈશ. આની સાથે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચટણીનો વિડીયો પણ શેર કરીશ. ચટણી તમે માર્કેટમાં જેવી લાવતા હોય, લગ્ન પ્રસંગમાં હોય તેવી ટેસ્ટી અને લસણવાળી અને વગરની બનાવેલી છે, તો તેને પણ જરૂરથી ટ્રાય કરજો. તો હવે અહીંયા બધા ભજીયા તેલમાં ઉપર આવી ગયા છે, સરસથી તળાઈ ગયા છે, તો તેને કાઢી લઈએ. અમારા ઘરે મેથીના ગોટા હોય કે પછી રેગ્યુલર ચિપ્સવાળા કે પ્લેન ભજીયા હોય તેના ઉપર થોડી એવી હિંગ અને સંચેર પાવડર કે મીઠું છાંટીને ખાવામાં આવે છે. હવે હું તમને આ ભજીયાની સ્પોન્જીનેસ બતાવું છું. તમે જોઈ શકો છો આટલું પણ ક્યાંય કાચું તો નથી જ રહ્યું, પણ એકદમ પોચા, રૂ જેવા અને સુપર સોફ્ટ ભજીયા બન્યા છે. અંદરની તમે જારી પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ પડી છે. તો મેથીના ગોટાની રેસીપી પસંદ આવી હોય, ચેનલ પર નવા હોય, પહેલીવાર વિઝિટ કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ બટનને પ્રેસ કરવાનું નહીં ચૂકતા. Thank you. વરસાદ આવે એટલે સૌથી પહેલાં બધાના ઘરોમાં બનતી વાનગી હોય તો તે છે ભજીયા. અને જો એ ભજીયાની ચટણી બહાર જેવી કે લગ્ન પ્રસંગ જેવી ઘાટી, ટેસ્ટી, ચટાકેદાર મળી જાય તો શું વાત છે. એકવાર બનાવી 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકાશે, એટલે આખા ચોમાસામાં માત્ર ભજીયા જ બનાવવાના રહેશે. તો વધારે સમય બગાડ્યા વગર ટેસ્ટી એવી ચટણીની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર જરૂરથી કરજો.
આ ટેસ્ટી અને હેલ્ધી એવી ચટણી બનાવવા માટે મેં અહીંયા ખજૂર, આંબલી અને ગોળ ત્રણેય એક મોટા બાઉલ જેટલું સરખા પ્રમાણમાં લીધેલું છે. સૌથી પહેલાં આપણે ખજૂર અને આંબલીને ખજૂરમાંથી ઠળિયા કાઢી, આંબલીમાંથી આંબલિયાના બી કાઢી અને સારી રીતે વોશ કરી લઈએ. ત્યારબાદ તેમાં સરખા પ્રમાણે એટલે કે એક બાઉલ જેટલો ગોળ ઉમેરી દઈશું. અહીંયા મેં ભીલી ગોળ લીધેલો છે, તમે રેગ્યુલર ગોળનો ઉપયોગ કરી શકો છો. આ ત્રણેય વસ્તુ પાણીમાં ડૂબી જાય તેટલું એડ કરી અને સ્લો ફ્લેમ પર 3 વિસલ વગાડી લેશું, જેથી પલ્પ એકદમ સરસથી નીકળી જાય. કુકર થાય ત્યાર સુધીમાં 1 ચમચી વરિયાળી અને 1 ચમચી આખા ધાણાને અધકચરા વાટી લેશું. હવે અહીંયા કુકર સરસ રીતના થઈ ગયું છે, તો ક્રશ કરતાં પહેલાં 2થી 3 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 1 મરચું ઉમેરી ફરીથી તેને બ્લેન્ડરથી ક્રશ કરી અને ચાળી લેશું. આ પલ્પમાં કંઈ જ મસાલો ઉમેર્યા વગર ફ્રીઝરમાં તમે 3થી 4 મહિના આરામથી સ્ટોર કરી શકો છો. એ સ્ટોર કરેલી ચટણીમાંથી માત્ર આવી રીતના એકાદ ચમચો લઈ અને તમે પાણી ઉમેરી રેગ્યુલર જમવામાં ચટણીનો ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ રેગ્યુલર ચટણીની, તો સ્વાદ અનુસાર અહીંયા નમક, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલા આખા ધાણા અને વરિયાળી જે આગળ વાટેલા હતા તે અને લાસ્ટમાં અડધી ચમચી જેટલા તલ લેશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. આવી રીતના બનેલી ચટણી, બિલીવ મી ફ્રેન્ડ્સ, તમે લગ્ન પ્રસંગમાં કે બહાર ભજીયા ખાતા હોય તેની સાથે જે ઘાટી પલ્પી મળતી હોય તેવી જ છે. અહીંયા કોઈ કોર્નફ્લોર કે તપકીરનો ઉપયોગ મેં બિલકુલ નથી કરેલો. હવે આ થઈ ચટણી નંબર 1. હવે બીજી ચટણી બનાવવા માટે થોડી એવી ચટણી મેં અલગ કાઢી લીધેલી, જેમાં 8થી 10 લસણની કળીઓને ક્રશ કરી અને 2 મોટી ચમચી જેટલા ભાવનગરી ગાંઠિયા લીધેલા છે તેને પણ ક્રશ કરીને ઉમેરી દઈએ અને સરસ રીતે હલાવી લઈશું. આ ચટણી ગમે એટલો ટાઈમ પડી રહેશે તો પણ તેમાંથી પાણી તો બિલકુલ નહીં છૂટે. તો બંને ચટણીને આપણે સર્વ કરીશું. તો તમને આ ચટણીની રીત કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. સારી લાગી હોય તો ઘરે ટ્રાય કરી મને કમેન્ટ કરજો. Thank you.